સંપર્ક અને સામાનની લેવેચ માટે સોશિયલ મીડિયા ખૂબ ઉપયોગી છે. જો કે આજકાલ ગુનેગારો નશાની હેરાફેરી કરવા માટે પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા છે. આજે વર્ષના પ્રથમ દિવસે જ સુરતમાં પોલીસે સપાટો બોલાવી અલગ અલગ 3 જગ્યાએથી 15 લાખનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે.
ડ્રગ્સનું દૂષણ ડામવા સુરતમાં પોલીસ આક્રમક. એસઓજી, સલાબતપુરા, અઠવા લાઇન્સ પોલીસને મળી સફળતા. સુરતના 3 સ્થળેથી 15 લાખ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું. પેડલરોના નેટવર્ક પર પોલીસ જવાનોની ચાંપતી નજર. 31 ડિસેમ્બરની ઉજવણી પૂર્ણ થતાં જ ડ્રગ્સ પેડલરોએ કદાચ પોલીસનો પહેરો અને પકડ ઢીલી પડશે તેવું માન્યું હશે, પરંતુ મેગાસિટી ગણાતા સુરતમાં ગુનાખોરી અને યુવાનોને ડ્રગ્સની બદીથી બચાવવાનું અભિયાન વર્ષ 2026ના પહેલા દિવસે ખાખીએ મિશનને પૂર ઝડપે આગળ વધાર્યું. સુરત એસઓજીની સાથે જ સલાબતપુરા અને અઠવા લાઇન્સ પોલીસે 3 સ્થળો પરથી 15 લાખથી વધારે ડ્રગ્સનો સામાન ઝડપી પાડ્યો. સલાબતપુરા પોલીસે 15 ગ્રામ ડ્રગ્સ સાથે આમિર શેખને ઝડપી લીધો. કુખ્યાત આરોપી આમિર શેખ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો અને કોને કોને મોકલવાનો હતો તેની વિગતો તપાસમાં આગળ ખુલશે. આમિર શેખની પૂછપરછ સાથે જ સુરત અને આસપાસમાં રહીને નશાનો કાળો કારોબાર ચલાવતા નશાના મોટા સોદાગરોની પોલ પણ ઉઘાડી થશે.
સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે વર્ષ 2025 પહેલાં જ કહ્યું હતું કે વર્ષ 2026ની શરૂઆત થતાની સાથે જ સુરત પોલીસની ડ્રગ્સ સામેની જે લડાઈ છે તે આક્રમક મૂડમાં હશે અને તે જ કારણ છે કે માત્ર વર્ષ 2026ના પ્રથમ દિવસે જ સુરત પોલીસ દ્વારા અલગ અલગ એનડીપીએસના 3 જેટલા ગુના દાખલ કરી અને લાખો રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલ તસવીરો છે સુરતના સલાબતપુરા વિસ્તારની કે જ્યાં સલાબતપુરા પોલીસે માહિતીના આધારે ડ્રગ્સના જથ્થા સાથે આમિર ગયાસ શેખની ધરપકડ કરી છે, જેની પાસેથી 15 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ પણ છે તે કબજે કરવામાં આવ્યું છે. તો આ ઉપરાંત અઠવા પોલીસ દ્વારા પણ 37 ગ્રામ જેટલું મેફેડ્રોન ડ્રગ્સ સાથે કુલ 2 આરોપીઓની ધરપકડ કરી છે અને કુલ 4 લાખ જેટલો મુદ્દામાલ કબજે કર્યો છે. બીજી તરફ અમરોલી છાપરાભાઠા રોડ ઉપર ડ્રગ્સની ડિલિવરી કરવા આવેલા જીલ ભરત ઠુમ્મરની પણ ધરપકડ કરવામાં આવી છે, જેની તલાશી લેતા તેની પાસેથી પણ લાખોની કિંમતનો ડ્રગ્સનો જથ્થો છે તે મળી આવ્યો છે. જો કે ડ્રગ્સની ડિલિવરી આપવા આવેલા શખ્સની પૂછપરછની અંદર ચોંકાવનારી બાબત એ બનીને સામે આવી છે કે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટના માધ્યમ થકી આ ડ્રગ્સનો કારોબાર ચાલતો હતો અને તે માટે અલગ અલગ ડ્રગ્સના વેચાણ માટે કોડવર્ડનો ઉપયોગ કરાતો હતો. એટલે વર્ષ 2026ના પ્રથમ દિવસે જ સુરત પોલીસની જે ડ્રગ્સ સામેની લડાઈ છે તે આક્રમક મૂડમાં જોવા મળી છે. ત્યારે સલાબતપુરા પોલીસના હાથે ઝડપાયેલા જે આમિર શેખ પાસેથી અંદાજિત 1.5 લાખની મત્તાનો મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. આ ડ્રગ્સનો જથ્થો આરોપી ક્યાંથી લાવ્યો હતો તે દિશામાં પણ પોલીસ તરફથી હાલ તપાસ શરૂ કરવામાં આવી છે અને આ સિવાય અઠવા અને એસઓજી દ્વારા ઝડપી પાડવામાં આવેલા આરોપીઓની પણ સઘનપૂર્વકની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જે ડ્રગ્સના કારોબાર સાથે જોડાયેલા અન્ય મોટા માથાઓના પણ નામ સામે આવવાની શક્યતાઓ હાલ રહેલી છે.
સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા છાપરા ભાંઠામાં એક ઇસમ મેફેડ્રોનની ડિલિવરી કરવા આવવાનો હોવાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓને બાતમી મળી, જેના આધારે સુરત એસઓજીની ટીમે કલાકોથી વોચ ગોઠવી રાખી હતી. આ દરમિયાન એક શંકાસ્પદ વ્યક્તિ જીલ ઠુમ્મર આવતા જ પોલીસે તેને ઝડપીને 236.780 ગ્રામ મેફેડ્રોન જપ્ત કર્યું. આ નશાનો સામાન હિતેશ રાણપરિયા અને ભરત લાઠિયાને ડિલિવરી આપવા માટે જીલ પહોંચ્યો હતો. જો કે પોલીસે વોચ ગોઠવી હોવાની જાણ થતાં જ બંને આરોપી હિતેશ અને ભરત લાઠિયા ઘટના સ્થળેથી નાસી છૂટ્યા. સુરત એસઓજીની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું કે ઝડપાયેલો આરોપી જીલ ઠુમ્મર બાંધકામ સાઇટ પર શ્રમિક તરીકે કામકાજ કરે છે અને મોજ શોખ પૂરા કરવા માટે ડ્રગ્સના રવાડે ચડી ગયો હતો. જીલ ડ્રગ્સ લેવાનો શોખીન હોવાની સાથે જ પૈસા કમાવવા માંગતો હોવાથી નશાની હેરફેરના ધંધામાં આવી ચડ્યો. જીલ ઠુમ્મરે જણાવ્યું કે સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને સ્નેપચેટ જેવા માધ્યમો થકી નશાનો કાળો કારોબાર બરાબર ધમધમે છે. આરોપીઓએ ડ્રગ્સના વેચાણ માટે અલગ અલગ કોડવર્ડ રાખ્યા હતા. સુરત પોલીસ કે સામાન્ય નાગરિકોને શંકા ન ઉપજે તે માટે નિરમા, ઓજી, ટાઈડ એટલે કે કપડાં ધોવાના વિવિધ પાવડરના નામે ડ્રગ્સનું વેચાણ કરવામાં આવતું હતું.
અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશનગર રો હાઉસ વિભાગ 4ની બહારના ભાગમાં જીલ ભૂપતભાઈ ઠુમ્મર અને બીજા બે વ્યક્તિ ખુશાલ રાણપરિયા અને ભરત દામજીભાઈ લાઠિયા, આ ત્રણેય વ્યક્તિ એમડીનો 236 ગ્રામ જથ્થો લઈ અને ત્યાં આવ્યા હતા. તે દરમિયાનમાં એસઓજીની ટીમ ત્યાં પહોંચી ગઈ અને જીલ ભૂપતભાઈ ઠુમ્મર છે જે એ 236 ગ્રામ એમડી સાથે પકડાઈ ગયો. તેમજ ખુશાલ રાણપરિયા અને ભરત ઉર્ફે લાઠિયા, આ બંને જે છે એ ત્યાંથી નાસી ગયા, એટલે એમને વોન્ટેડ જાહેર કર્યા છે. આ રીતે ટોટલ 7 કિલોગ્રામ 55, ટોટલ 236 ગ્રામ એટલે કે 7,55,000નો મુદ્દામાલ જે છે જપ્ત કરેલો છે.
સર, આ આરોપી કોણ છે અને અગાઉનો કોઈ એનો કેસ છે ને ઉપર?
આ આરોપી જે છે જીલ ભૂપતભાઈ ઠુમ્મર, એ પોતે પણ એમડીનો બંધાણી છે અને આની ઉપર બીજો કોઈ અગાઉ કેસ દાખલ થયો નથી. પોતે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરે છે અને પોતે બંધાણી હોય, પછી પૈસાની જરૂરિયાત હોય, પોતે પણ આનો પેડલર બનેલો છે અને આની ઉપર અમારી અગાઉથી વોચ પણ હતી.
સુરતના સલાબતપુરા વિસ્તારમાંથી 15 ગ્રામથી વધારે ડ્રગ્સના જથ્થા સાથે પકડાયેલો આરોપી આમિર ઉર્ફે અમ્મુ ગ્યાસ શેખ હત્યા કેસનો પણ આરોપી છે. ખટોદરા પોલીસના ચોપડે નોંધાયેલા એક હત્યાના કેસમાં 7 વર્ષની સજા કાપીને આમિર હાલમાં જ બહાર આવ્યો હતો. લિંબાયત અને અન્ય વિસ્તારોમાં 2 લોકો પાસેથી ડ્રગ્સ ખરીદતો હોવાનું અને આમિરે તેનો એક ભાઈ પણ ડ્રગ્સના ધંધામાં સંકળાયેલો હોવાનું કબૂલ કર્યું છે. આ માહિતીના આધારે પોલીસે રઝાનગર વિસ્તારના મકાન નંબર 116માં રેડ પાડીને 2.5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. 8 મહિનાથી ડ્રગ્સના ધંધામાં જોડાયેલો આમિર મોતનો સામાન કોની પાસેથી લાવતો હતો તેની તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત કોને કોને કેટલો જથ્થો અત્યાર સુધીમાં વેચ્યો તેની પણ કડીઓ જોડવામાં આવી રહી છે. સુરત પોલીસ નશાના કારોબાર સાથે સંકળાયેલા તત્વોને ઝડપી પાડવાની લડાઈ આગામી દિવસોમાં વધારે ઉગ્ર બનાવશે તે વાત નક્કી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.